Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
ખરાબ રસ્તાથી ગ્રામીણ લોકો હેરાન પરેશાન. અરવલ્લી જિલ્લામાં વલ્લાવાંટાથી થયા બડોદરા જાલોદરના ઉબડખાબડ રોડથી લોકો હેરાન પરેશાન. ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના છેવાડાના ગામ વલ્લાવાંટાથી વડોદરા વાયા ફરેડી સ્ટેટ હાઈવે મળતો રોડ બડોદરા વલ્લાવાટા થઈ ઝાલોદર શત્રુપુરના રહીશો ઉબડખાબડ રોડથી હેરાન પરેશાન. ગ્રામજનો જણાવી રહ્યા છે, અમો વારંવાર સરકારી બાબુઓને અનેક વખત રજૂઆતો કરવા છતાંય કોઈ કાને લેવા તૈયાર નથી. ત્રણ ગામના લોકોની ચૂંટણીનો બહિષ્કાર કરવા ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
પ્રજાપતિ અરખાભાઈ માવાભાઈ, ગોમ વલ્લાવાટા. પંદર વર્ષથી રોડ તૂટી ગયો છે, અત્યાર સુધી કોઈ કોઈ હોમું જોતું જ નથી. ડિસેમ્બરમાં ખાડા છે, કોઈ ડિલિવરી હોય, કોઈ એકસો આઠ ગાડી બોલાવવી હોય, કોઈ પોણી શક નથી. એના કરતાં તો ભાજપ કરતાં કોંગ્રેસ સરકાર સારી હતી. અત્યારે આ પબ્લિક દોડી દોડીને મરી જાય હતા તે સતત જાલમપુરની લાઈન, બડોદરા લાઈન તે છતાં નળ યોજનાની હજી અત્યારે કોઈ કોઈ સરકારની કોઈ સહાય નથી. પંદર વર્ષથી આ રોડ તૂટી ગયેલો છે એમ કે બરોબર પંદર વર્ષ થયો, પણ એના કરતાં કોંગ્રેસ સરકાર હાજી, ભાજપની સરકારમાં કોઈ સહાય નથી. સરપંચની કે તાલુકા પંચાયતની કે જિલ્લાની કોઈ સહાય સહજ નહીં.
કશું નહીં, કશું કોઈ.
અને દરેક જણ કરીને આપવું જુઓ. અમારા ગામમાં બે રાવણના સોરા તલાવમાં ડૂબીને મરી ગયા, ભીખુશી આવેલા હતા તે કે તમારો રોડ હું ચાર મહિનામાં નહીં ત્રણ મહિનામાં કરી નાખું. આજે એની વાત ત્રણ વર્ષ થયા, પણ અત્યાર સુધી ખાડો બોલાવ્યો નથી.
હમ બરોબર. અને મારે પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે મોડાસા જવા માટે. અને જે હાલમાં આ રસ્તો થઈ જાય તો પંદર કિલોમીટરમાં અમે મોડાસા પહોંચી જઈએ.
વાયા ટીસ્કી થાય,
એ જગ્યાએ આજે દસ વર્ષથી અહીંની વલ્લાવટાની પબ્લિક રોજની સો પબ્લિક એવરેજ મોડાસા જાય છે. અને એ વાયા ટીસ્કી થઈ અને છવ્વીસ કિલોમીટર થાય છે, તો છવ્વીસ કિલોમીટર ફરીને જવું પડે.
જાલમપુર રીછવા ટીસ્કી થાય.
અને જો આ રસ્તો થાય તો અમે પંદર કિલોમીટરમાં મોડાસા પહોંચી શકીએ છીએ એમ છીએ.
પણ આ ખાનામાં કોઈ પૈસા ને કોઈ થાય તો સરકારની જવાબદાર રહે, કોઈ બાઇક પરથી પડી જાય, કોઈ થાય તો સરકારના સહાય પૂરેપૂરી શું કરવી પડે. ન્યો તો આ અરવલ્લીમાં તો કાઢીને રાજસ્થાન નજીક લાગે છે ત્રીસ કિલોમીટર. ન્યો તો આ મારો અરવલ્લી જિલ્લો છે, રાજસ્થાનમાં ગોઠવી દો, સરકારથી નહીં બનાવ્યું હોય તો.
રજૂઆતો ઘણી કરી, કોઈ
ઘણી બધી કોઈ સરકાર હોય મુદ્દે કોઈ ધારાસભ્યની કોઈ કશું કોઈ સહજ નહીં. તાલુકા પંચાયત ચૂંટણીઓ મામલતદાર બધા ઊભી જોવા જ્યાં છે.
નથી જોતા.
કાં તો ચિયા ગામનું, ચિયા છેવડાનું ગામ છે, અરવલ્લી જિલ્લાના છેલ્લો તાલુકો એટલે આ આ લોકોનું સરકારનું કોઈ ગમ જ નથી પડતો કે હું સહું વોટ લેવા વખતે દોડા દોડ કરવાની, વોટ લેવા વખતે દોડ દોડ કરવાનું. સોરા ભણવાન દખવાળો કરું છે. આજે ચિયા છે ચિયા રસ્તા તારને હારમાં જવું, કોઈ બસનો ટાઈમ નથી. નવ વાગે આવે, દસ વાગે આવે, ફોન કરો ત્યાં ડેપો મેનેજર ગાડી મોકલે, દસ જણ હોય તો મોકલે, રવિવારના દન આવે નહીં, હોજની નહીં આવે. તો આ ગામ સો ચિયા પ્રકારનું? પાકિસ્તાનનું ગામ તો નથી.
પ્રજાપતિ ભાવનાબેન ભરતભાઈ. અમારા ગામમાં રોડનું સહાય નહીં, બરોબર, સુવિધા નથી. આ ગામમાં બહુ ખાડા છે. અમારે જવું હોય તો કેવી રીતે જવું? અમારે મોડાસા જવું હોય તો ફરડી થઈને જવું પડે, ટીસકી થઈને જવું પડે, વીસ કિલોમીટર થાય છે. ફરી ફરીને જવું પડે છે, તો કઈ રીતે જવું અમારે? તો બસની સરકારના નમ્ર વિનંતી કરીએ છીએ કે બસનું રોડ બને અને બસનું એ થાય અને વ્યવસ્થા થાય અને છોકરાને સુવિધા થાય. બસમાં ડિલિવરી કેસ હોય તો એકસો આઠ આવતી નથી બે કલાક સિવાય, બરોબર, અને રસ્તામાં બી ડિલિવરી થઈ જાય છે.
ડિલિવરી કેસ હોય તો એ ડિલિવરી એ રસ્તામાં થઈ જાય છે તાણ. અને વોટ લેવો હોય, વોટિંગ લેવી હોય તો પછી અમે વોટનો બહિષ્કાર કર્યું. અમારા ગામની અંદર કોઈ સુવિધા નહીં થાય તો અમે વોટનો બહિષ્કાર કરીશું.
વોટ આલી જ નહીં.
મારવા દોડવાનું વોટ વોટ લેવા આવતું. હા.